Visnagar શહેરના મહેસાણા ચાર રસ્તા પાસે આવેલી સહજાનંદ સ્કૂલ પાસે એકઠા થયેલા રાષ્ટ્રપ્રેમીઓને જોઈને પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આજે વિસનગર શહેરમાં પધારી રહેલા પટેલ અર્થ અમિતભાઈ, કે જેઓ Indian Army Para Special Force કમાન્ડોની દસ મહિનાની સખત ટ્રેનિંગ પૂર્ણ કરીને પોતાની કર્મભૂમિમાં પરત ફરી રહ્યા છે, ત્યારે શહેરના જાહેર માર્ગ ઉપર ત્રિરંગા સાથે સંબંધીઓ અને મિત્રોને તથા શહેરના લોકો ભારે ઉત્સાહપૂર્વક બાઇક રેલીમાં જોડાયા હતા અને શહેરના આ નવયુવાનનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં જાયન્ટ્સ ક્લબ ઓફ વિસનગરના પ્રમુખ હરેશભાઈ મહેતા, મહેશસિંહ રાજપૂત, અજયભાઈ પટેલ, પુનિતભાઈ બારોટ, ભલદીપ પ્રજાપતિ સહિત તમામ સભ્યોએ પણ અર્થ પટેલનું સ્વાગત કર્યું હતું અને સામાજિક કાર્યક્રમ ગૌતમભાઈ કડિયા અને એક્સ આર્મી એનએસજી કમાન્ડો શ્રી સુનિલભાઈ મેવાડા પણ હાજર રહ્યા હતા. આજના આ સ્વાગત અને સન્માન તથા બાઇક રેલીમાં શહેરના એક પણ રાજકીય આગેવાનોને આ આર્મી યુવાનને બિરદાવી ને પ્રોત્સાહન કરવાનો સમય પણ મળ્યો ન હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.